पीएम करने पड़ेगा अपने को।
मेडिकल में जाने का।
हाँ, तो गाड़ी में टेम्पो ना होता है।
કોંગ્રેસના આણંદના નેતાની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. સલામત અને સુરક્ષિત ગુજરાતમાં જે રીતે હત્યાના ચિંતાજનક બનાવો બની રહ્યા છે તેના કારણે હવે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. સામાન્ય જનતા તો ઠીક, હવે નેતાઓ પણ જાણે કે સુરક્ષિત ના હોય અસામાજિક તત્વોથી તેવો ઘાટ ઘડાયો છે. આજે સવારના સમયે કોંગ્રેસના નેતા મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. આ દરમિયાન હત્યા થઈ છે. કોણ આ કોંગ્રેસના નેતા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આણંદ જિલ્લાના બાકરોલમાં આજે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ ઉર્ફે બાલા નામના જે કોંગ્રેસના નેતા છે તેમની હત્યા કરી દેવામાં આવી છે. સવારના સમયે ઇકબાલ મલિક ઉર્ફે બાલા નિયત સમય દરમિયાન મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. આ દરમિયાન એક બાઇક ઉપર કેટલાક શખ્સો આવ્યા અને અજાણ્યા શખ્સો દ્વારા સીધા જ છરીના ઘા ઝીંકવાની શરૂઆત કરી. આ ઘટનામાં તેઓએ બૂમાબૂમ કરતા લોહી લોહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા અને આટલામાં હત્યારાઓ હત્યાની ઘટનાને અંજામ આપીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. લોહી લોહાણ હાલતમાં જોઈને આજુબાજુના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે આ તાત્કાલિક બાબતે સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇકબાલભાઈ મલિક ઉર્ફે બાલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. આવી રીતે સરા જાહેરમાં હત્યાનો બનાવ સામે આવ્યા બાદ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. આ મામલે આણંદના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો સામે હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને આ ઘટનાને લઈને આણંદના ડીવાયએસપી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે રીતે કોંગ્રેસના નેતાની જે હત્યાનો બનાવ બન્યો છે તેના કારણે વિસ્તારમાં પણ ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ શું અદાવત છે, કયા કારણોસર હત્યા કરવામાં આવી છે, હજી આ કારણો અકબંધ મનાઈ રહ્યા છે.
8 વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે, જેથી વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવવાળી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ. આ બાબતે ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના 7:30 વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ.
અને તે સમયગાળા દરમિયાન સવારના 7થી 8:30 દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે, પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે. જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે. ગુનો અનડિટેક હોય, ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ, વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટિવ જાણી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે.
આ શરીર પર કેટલા ઇન્જરીના નિશાન છે? કેવી રીતે હત્યા કરવામાં આવી?
પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે. તે તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે. ગળાના ભાગે, પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. આ બાબતે વિગતવારનું પેનલ ડૉક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે, જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાઈ આવશે.
હત્યાની ઘટના કઈ જગ્યાએ બની અને અંદાજે કેટલા વાગે બની?
હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના 7 વાગ્યાથી લઈને તેમને જાણ 8:30 સુધીમાં થયેલી છે. તે દરમિયાન કોઈપણ સમયે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે.
Thank you.
પરંતુ આજે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર 100% સવાલ ઉઠી રહ્યા છે. જે રીતે અસામાજિક તત્વો, ગુંડાઓ આ દિવસોમાં બેફામ બન્યા છે, સરા જાહેરમાં હત્યાઓ કરી રહ્યા છે, જાણે કે તેમને કાયદાનો કોઈ ડર જ ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે સ્થાનિક પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે, અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની કામગીરી શરૂ કરી છે. ત્યારે કેટલા સમયમાં આ આરોપીઓની ધરપકડ થાય છે અને કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.